હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું Kathiyawadi Kitchen With Mummyમાં. આજે આપણે બનાવીશું
ફ્રૂટ સલાડ કે પછી ફ્રૂટ કસ્ટર્ડ. તો એકદમ ઠંડુ ઠંડુ આ ફ્રૂટ સલાડ ટેસ્ટમાં ખૂબ જ સરસ અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. જેવું બજારમાં મળે તેવું જ ફ્રૂટ સલાડ આપણે ઘરે આસાનીથી બનાવી શકીએ છીએ. તો જો કોઈ આપણા ઘરે મહેમાન આવવાના હોય કે પછી કંઈક ગળ્યું ખાવાનું મન થાય તો આપણે આ સ્વીટ રેસીપીને બનાવી શકીએ છીએ. તો બનાવવાનું શરૂ કરીએ. ફ્રૂટ સલાડ બનાવવા માટે મેં અહીંયા અમૂલ ગોલ્ડનું જે દૂધ આવે છે તેની ત્રણ બોટલ દૂધ લીધું છે. હું અહીંયા પાંચથી સાત વ્યક્તિ માટે બનાવવાની છું, એટલા માટે મેં અહીંયા ત્રણ બોટલ દૂધ મતલબ કે દોઢ લીટર દૂધ લીધું છે અને આ દૂધને મેં એક તપેલીમાં ગાળી લીધું છે. હવે દૂધને ગરમ કરવા માટે ગેસ પર મૂકી દઈશું અને શરૂઆતમાં આપણે ગેસની ફ્લેમને ફાસ્ટ રાખીશું જેથી દૂધ ઝડપથી ગરમ થઈ જાય. તો અહીંયા આપણે દૂધ ફૂલ ફેટવાળું લેવાનું છે, મલાઈ કાઢ્યા વગરનું. તો મેં અહીંયા ફૂલ ફેટ દૂધ લઈ લીધું છે અને તેને ગરમ કરવા મૂકી દીધું છે. દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે તેમાં એડ કરવા માટેના કાજુને પલાળી લઈએ. તો અહીંયા મેં અડધું બાઉલ જેટલા કાજુ લીધા છે અને હવે કાજુને પલાળવા માટે આપણે તેમાં ઠંડુ દૂધ એડ કરી લઈશું અને તેને ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે દૂધ આપણું લગભગ એક ઉભરો આવી ગયો છે, દૂધ ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં એક વાટકો સાકર ઉમેરી લઈશું. અહીંયા તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. સાકર ઉમેરીને આપણે સતત તેને ચલાવતા રહીશું જેથી આપણી સાકર ઓગળી જાય. તો જ્યાં સુધી સાકર ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ચલાવતા રહેવાનું છે. તો હવે લગભગ બધી સાકર ઓગળી ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું અને દૂધને અડધાથી પોણા કલાક સુધી ઉકળવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે તેને ચલાવતા રહીશું. તો હવે આપણે જોઈ શકીએ છીએ કે દૂધ એકદમ ઓછું થવા લાગ્યું છે. તો દૂધ ઉકળે ત્યાં સુધી હવે આપણે પલાળેલા કાજુને દળી લઈએ. તો કાજુને ખોલીને જોઈ લઈએ. તો આપણે જોઈ શકીએ છીએ કે કાજુ લગભગ સરસ પલળી ગયા છે. તો હવે આપણે તેને ક્રશ કરવા માટે મિક્સર જારમાં લઈ લઈશું અને આપણે તેમાં એક ચમચી જેટલો કસ્ટર્ડ પાવડર એડ કરીશું. આ પાવડર આપણને બજારમાં આસાનીથી મળી રહેતો હોય છે. જો તમને વધારે ઘટ જોઈતું હોય તો તમે બે ચમચી કસ્ટર્ડ પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. અને જો આપણે અહીંયા કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ ના કરવો હોય તો આપણે કાજુની ક્વોન્ટિટીને થોડી વધારે પલાળી લેવાની, તો પણ આપણે આપણા દૂધને ઘટ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે બધું બરાબર બ્લેન્ડ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. તો હવે આ પેસ્ટને આપણે દૂધમાં એડ કરી લેવાની છે. તો આ રીતે ધીમે ધીમે આપણે તેને દૂધમાં એડ કરતા જઈશું અને દૂધને ચલાવતા રહીશું, જેથી કાજુની પેસ્ટ દૂધ સાથે બરાબર મિક્સ થઈ જાય. તો હવે આપણે આ દૂધને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈશું. કાજુની પેસ્ટ એડ કરતાની સાથે જ આપણું દૂધ ઘટ થવા લાગ્યું છે. અહીંયા મેં મીડિયમ થિકનેસવાળું દૂધ બનાવવાનું બનાવ્યું છે, એટલા માટે મેં અહીંયા એક ચમચી કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ કર્યો છે. જો તમારે દૂધ વધારે ઘટ જોઈતું હોય તો તમે બે ચમચી કસ્ટર્ડ પાવડરનો ઉપયોગ પણ કરી શકો છો અને જો કાજુની પેસ્ટ વધારે લેવી હોય તો તે પણ લઈ શકો છો. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું દૂધ એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. તો આપણે તેને બેથી ત્રણ મિનિટ માટે ઉકાળી લઈશું. તો બેથી ત્રણ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને દૂધ પણ એકદમ સરસ ઘટ થવા લાગ્યું છે. તો આપણે જોઈ શકીએ છીએ કે પહેલાં કરતાં એકદમ સરસ ઘટ થઈ ગયું છે દૂધ. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી લઈશું અને દૂધને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. દૂધ ઠંડુ થાય ત્યાં સુધી આપણે તેમાં એડ કરવાના ફ્રૂટ્સને કટ કરી લઈશું. તો આપણે જોઈ શકીએ છીએ કે આપણું દૂધ એકદમ સરસ ઘટ થઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. તો આપણું અહીંયા એકદમ સરસ ક્રીમી કસ્ટર્ડ બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે તેમાં ફ્રૂટ્સ એડ કરી દઈશું. તો ફ્રૂટમાં મેં અહીંયા ત્રણ નંગ ચીકુ, બે નંગ બનાના, થોડી દ્રાક્ષ, દાડમ અને એક નંગ સફરજનને ઝીણા કટ કરી લીધા છે. તો હવે આપણે આપણા આ ફ્રૂટને દૂધમાં લઈ લઈશું. તો અહીંયા દૂધને આપણે એકદમ ઠંડુ કરીને જ આપણા ફ્રૂટને દૂધમાં નાખવાના છે. અહીંયા તમે સ્ટ્રોબેરી કે પછી એકદમ મીઠી કીવી કે મેંગો પણ લઈ શકો છો અને તમને ન ભાવતા ફ્રૂટને આમાંથી સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રૂટ્સ જ્યારે આપણે સર્વ કરવાનું હોય ત્યારે એનાથી દસથી પંદર મિનિટ પહેલાં જ ઉમેરવાનું, જેથી ફ્રૂટ આપણા એકદમ સરસ ક્રન્ચી લાગે. તો અહીંયા તમારે જો ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો અને જો ફ્લેવર એડ કરવો હોય તો અહીંયા આપણે વેનીલા ફ્લેવરના થોડા ડ્રોપ્સ ઉમેરીને ફ્લેવરને પણ એડ કરી શકીએ છીએ. તો આપણા ફ્રૂટને આપણે બરાબર મિક્સ કરી લઈશું. તો નાના મોટા સૌ કોઈનું ફેવરિટ એવું ફ્રૂટ સલાડ બનીને રેડી છે. તો આપણે જોઈ શકીએ છીએ કે એકદમ સરસ અને થીક કન્સિસ્ટન્સીવાળું ખૂબ સરસ ફ્રૂટ સલાડ બન્યું છે. તો આપણે ફ્રૂટ સલાડને ઠંડુ કરવા માટે થોડીવાર માટે ફ્રીઝમાં રાખી દઈશું.
તો આપણું આ ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડ સર્વિંગ માટે રેડી છે. તો આપણે તેને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને ઠંડુ ઠંડુ ફ્રૂટ સલાડને આપણે સર્વ કરી લઈશું. જો આપણા ઘરે કોઈ મહેમાન આવવાનું હોય તો આપણે આ ફ્રૂટ સલાડની રેસીપીને સ્વીટ તરીકે બનાવી શકીએ છીએ. તો આ ફ્રૂટ સલાડની રેસીપી એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો. જો તમને રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા અને બીજી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી ઘંટી દબાવજો, જેથી નવી નવી રેસીપીઓના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you for watching.